હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? આ વખતે તમે બધા મજામાં છો? તો આપણે પણ અહીંયા મજામાં છે. તો મિત્રો અત્યારે આપણે અહીંયા ફરવા આવ્યા છે, બરોબર, રખડવા. અને જ્યાં જોયું ત્યાં એકવાર આપણે આવ્યા હતા તો એક હાથ એક હાથ નહોતો લાગ્યો અને ફૂલ ફૂલ ગારો હતો. અને ફરી પાછું જો હું અત્યારે આવ્યો ને તો આખો રોડ કમ્પ્લીટ થઈ ગયો, એક હાથ કમ્પ્લીટ લાગી ગયો છે રોડની અંદર. હમણાં વિડીયોમાં તમને બતાવી, બરોબર. તો અત્યારે આપણે જે ઓલી બાજુ વાડીએ જ્યાં સિંગ ને એવું રોપેલું છે તો ત્યાં જઈએ. તો તમે વિડીયોમાં કન્ટિન્યુ રહીજો, વીડિયો લાઈક કરી દેજો, ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો, બરાબર છે? એ બધું કરી લેજો. તો ચાલો આગળ આગળ અમારા બ્લોગની અંદર તમે બને રહીજો. ઓકે, ચલો જય માતાજી. તો જાય છે આપણે પહેલી બાજુ. ઓકે, હાલો મિત્રો, આ છે વાડી તરફનો રસ્તો અને આપણે અત્યારે આવેલા જઈએ છીએ એ બાજુ, બરોબર છે? જોઈ લ્યો, આ રસ્તો છે, કેવો છે આ રસ્તો. ઓકે, આવેલા જઈશ જો અત્યારે આ બાજુ કંઈક સોયાબીન જેવું લાગે છે, એ માંડી હોય ખબર નહીં શું છે. અને આ બાજુ છે કપાસ. અને મિત્રો મચ્છર બહુ માથામાં અંદર માથામાં અંદર કરીને મચ્છર કવડે, બોલો મચ્છર બહુ કવડે છે. વાડી આવી ગઈ, વાડીમાં પાણી કેટલું છે જોઈ લઈએ આપણે જરાક. આ વાડી છે આપણે સગનભાઈ પાઘડાની વાડી. કેટલું પાણી ચડ્યું? આટલું પાણી ચડ્યું, જોઈ લીધું નથી બતાવ વાડી મારો મોબાઈલ પડી જાય ને તો હું હેરાન થઈ જાય અત્યારે. ચાલો એ બાજુ હાલ્યા જાય હવે ધીમે ધીમે, તમે વિડીયોમાં કન્ટિન્યુ રહીજો, બરોબર? સારું, તો આ કપાસ આ આ વાડી આપણે બચશે ને ઘણો ટાઈમ પછી હો, હમણાં આવ્યા જ નથી, ઘણો ટાઈમ થઈ ગયો આ વાડી આવ્યા ને, લગભગ તો ઘણો ટાઈમ થઈ ગયો, આવ્યા જ નથી, આજ આવ્યો. તો વિડીયોમાં કન્ટિન્યુ દો. આવી ગયું સપ્ટેશન. આ અમર કારુબેન ઓયડી ઓલી બાજુ છે માંડ્યું, તો આપણે ત્યાં જવાના છે હમણાં. અને આ જો મગ ને બધું રોપેલું છે. અને આ જૂની વાડી હમણાં તમને બતાવી દઉં, હાઈ ક્લાસ મસ્ત. તો તમે વિડીયોમાં રહીજો કન્ટિન્યુ. તો મિત્રો આ વાડી છે વાડવાડી, આખું જો ફૂલે ફૂલે. અહીંયા પેલા અહીંયા છે ને પેલા હતું ઓલું મોટું મકાન જેવું ઓયડી હતી, અહીંયા ભેહું ને એવું બાંધતા બધા આખી વાડી વાળા બધા, એવું બધું હતું. ને અહીંયા કુંડી હતી અને ઓલી બાજુ વાડી છે, તમને ગયા જેવું નથી, ફૂલે ફૂલ જો ગોસર છે એવું છે ભાઈ મિત્રો. અને આ લીમડા જે અમુક સમયે હું આવતો ને આ બાજુ તો નાના નાના લીમડા હતા, અત્યારે ફૂલે ફૂલ મોટા થઈ ગયા. આ છે અમારા મુકેશભાઈ પાઘડાની વાડી, મુકેશભાઈ પાઘડાની વાડી ઓયડી અને વાડિયા. જો અહીંયા એક ગુંદો હતો તો ગુંદો કપાઈ ગયો, પડી ગયો, એટલે હું અહીંયા થાંભલો હતો એટલે કાપી નાખવો પડ્યો એવું કહી છે એ રીતની વાત. ને કપાસ, મુકેશભાઈ પાઘડાનો કપાસ, મુકેશભાઈનો કપાસ આપણે. ને પાણી વાડીમાં જોઈ લો, આટલી પાણી એવું છે વાડીમાં. કબૂતર બેઠા હતા, ઉડી ગયા એટલે. જો આ રીતનું છે બધું અહીંયા. બાકી જો અત્યારે લોકેશન મસ્ત સીન આવે, જોઈ લ્યો.
તો હાલો મિત્રો, આવી ગયા અત્યારે વાડીએ અને કપાસમાં અત્યારે આટો મારી છે. ઓલી બાજુ વાડી બતાવી, જૂની વાડી બધું બધું બતાવ્યું હમણાં, બરોબર છે. કોઈની વાડી એમ હવાય નહીં પરમિટ લીધા વગરનું, પણ આપણે બધા પાડોશી છે એટલે આવી છીએ આપણે અહીંયા. બાકી એમને એમ તો કોઈની વાડી હવે વીડિયો શૂટ ન કરવા ભાઈ, બરોબર છે. કેમ કે સારું ન લાગે, કેમ કે આપણે આ તો બધા જૂના જાય ભાઈ, જૂના પાડોશી છે આપણે, એટલે અહીંયા આવી શકીએ આપણે, બાકી હવાય નહીં. જો આ માંડવી આ છે અમારા ભાઈની, જે અમારા ભાઈ વાવા રાખે, તો મારા મોટા ભાઈની આ માંડવી છે. તો માંડવી કેટલી મસ્ત થઈ ગઈ છે, બરોબર છે. માંડવી બહુ સારી થઈ ગઈ છે ને. અરે યાર, મચ્છર બહુ કરડે છે, એમ લાગે કંઈક માથામાં કંઈક થઈ ગયું લાગે, મચ્છર બહુ કરડે માથામાં. જો આવી રીતનું સીન છે બધું, મસ્ત સીન આવે અત્યારે, બેકગ્રાઉન્ડ બહુ મસ્ત છે, જોઈ લ્યો. ફરતી કોર બાકી એમ છે બધું જોરદાર સીન, બાકી જોરદાર છે, પણ મચ્છર બહુ કરડે એ તકલીફ પડે છે મને. ઓકે, આમ લેકર જાવ તો ભાઈ મચ્છર બહુ કરડે. હાલો હવે ભાગવું જ પડશે, નહીં મેળવે મારે. મચ્છર હોજાઈ દીધો મને કવડી, બહુ બટકા પીરા મચ્છરે મારે. શું કરવું મારે હવે, ભાગવું જ અહીંથી, નહીં મેળવે. તો હાલો મિત્રો, જાય છે આપણે પહેલી બાજુ તમને રોડ બતાવજો. રોડ થઈ ગયો કમ્પ્લેટ, રોડ થઈ ગયો ને રોડ બતાવો તમને તો મસ્ત રોડ થઈ ગયો. ડાયરેક્ટ અમારા ગામ ખજૂરી ઉપર એક ડાયરેક્ટ વડિયા લગીનો રોડ, એટલે વડિયા લગી નથી, ખડખડ લગીનો છે, પણ ત્યાંથી પછી વડિયા નજીક પડે અમારે, બરોબર છે. એ રીતનો રોડ બની ગયો છે. તમને તમને રોડ બતાવો, મસ્ત રોડ થઈ ગયો. તમે વિડીયોમાં કન્ટિન્યુ રહીયો, જાતા નહીં કે વીડિયો અધૂરો મૂકીને જાતા નહીં કે હમણાં તમને બતાવો. મિત્રો આવી ગયા આપણે રોડ ઉપર, રોડ ઉપર આવી ગયા, નવો રોડ બન્યો ત્યાં આવ્યા છે. બાકી રોડ ઉપર તો આમ ત્યાં રોડ ઉપર જો અત્યારે આવ્યા છે આટો મારવા હારું. તો હું તમને હમણાં વીડિયો બતાવું, આખે આખો પૂરો પૂરો કમ્પ્લીટ બતાવી બ્લોગની અંદર. તમે બનાવી લેજો, વીડિયો લાઈક કરજો, ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. તો મિત્રો એવું છે, આમાં મને મચ્છર બહુ કરડે છે અત્યારે, કેમ કે ઝીણી ઝીણી મચ્છી બહુ છે ને, એટલે મચ્છી બહુ કરડે માથામાં ને બાથામાં ને બધે. તો હમણાં આપણે જે આપણે વાડીએ જેવા ત્યાં કપાસને એવું તમને બતાવ્યું વિડીયોની અંદર. અને બાકી હતું થોડુંક આપણે રોડનું કામ, બરાબર. તો રોડનું કામ હમણાં તમને બતાવી દે, કેમ કે એક હાથ લાગી ગયો છે રોડની ઉપર, બરાબર છે. ડાયરેક્ટ આપણે ખજૂરી પીપળિયાથી ખડખડ લગીનો રોડ બને છે કમ્પ્લીટ રીતે. અને આ બાજુ છે આપણે આપણું ગામ, એટલે કે ખજૂરી પીપળિયા જવાનું કામ, અને આ બાજુ ડાયરેક્ટ ખડખડ જવાનું. તો મિત્રો આપણે સુરતવાળા કોઈ જોતા હોય ને, સુરત નવસારી, આપણે જે કાંઈ આપણા ગામના ખજૂરી પીપળિયાને કોઈ જોતા હોય ને, તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો ભૂલતા નહીં, બરોબર. અને ફેસબુક પેજને ફોલો પણ કરી લેજો, બરોબર. જે કાંઈ આપણે ફ્રેન્ડ મિત્રો જોતા હોય. અરે યાર, કે બોલવાનો ટાઈમ નથી રહેતો, ફૂલે ફૂલ મચ્છર કરડે જાય, ભાગ જલ્દી કાંઈ કાંઈ ભાગવું જોઈએ, નકર ભેગું નહીં થાય. એ તો તમે સબસ્ક્રાઈબ કરી લેજો. અને હમણાં તમને થોડુંક બતાવું, આ બાજુ સાઈડ છે, આ બાજુ સાઈડ છે બતાવું. પછી આપણા ગામના પાદર છે ને, ત્યાં પણ આપણે ઘણું બધું કામ થઈ ગયું છે. ત્યાં પણ કપસીને એવું રે ઓલું નાખી દીધું છે, પેલો હાથ ત્યાં પણ લાગી ગયો છે, બરાબર છે. અને તો હાલો આપણે બતાવી, બહુ બોલવું નથી, બરાબર. વિડીયોમાં કન્ટિન્યુ નથી જો. તો મિત્રો આ રોડ બની ગયો છે, બરાબર. ઠેઠ લગી ઓલી બાજુ આપણા ગામના પાદર લગી રોડ બની ગયો છે. આ બાજુ પણ રોડ મસ્ત બની ગયો છે. એટલે અત્યારે ગાડી એને ફૂલે ફૂલ જાય હો, ધોમે ધોમ ગાડી અત્યારે જાય એવું છે બધું હો. પણ મચ્છર યાર કંટાળો આવે છે, મચ્છર બહુ કરડે મને. ચાલુ ચાલુ લોગની અંદર, ચાલુ વીડિયો અંદર મચ્છર કરડે ને માથા વાળું છે. તો આપણે થોડુંક હાલ્યા જઈએ બાજુ, બરાબર છે. તમને થોડું થોડું બતાવી દો. આ બાજુ હાલ્યા છે, આ બાજુ થોડુંક ઓલું પાથરવાનું બાકી છે, બાકી આમ તો પથરાઈ જ ગયું છે. અહીંયા એકવાર હું આવ્યો તો ગાડી હાલે એમ નહોતું, એવું બધી પોઝિશન નથી. પણ અત્યારે જો દોયડા જઈને ખુલ્લા પગે, ખુલ્લા પગે ન હાલતા કાંકરા લાગશે, બાકી હાલવાની બાકી મજા આવે એવું છે. જો મસ્ત રોડ બની ગયો મિત્રો. તમે વિડીયોમાં કન્ટિન્યુ કરજો, વિડીયો લાઈક કરી દેજો, ચેનલમાં નવા ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, બધું કરી લેજો. ઘડી ઘડીમાં તમને કહેવું ન પડે યાર, એ બધું છે. અને જો આ ફરતી વાર કપાસ બપાસ ને બધું મસ્ત ઊભી ઊભું થઈ ગયું છે, કપાસ મસ્ત ઉગી ગયો છે અત્યારે. અને પણ જો વરસાદ ઝીણો ઝીણો આવે છે, બહુ વરસાદ આવતો નથી, ઝીણો ઝીણો વરસાદ એને કરતા થોડુંક વધારે આવીને ગયો છે ને તો સારું. પણ ઝીણો ઝીણો વરસાદ આવે ને એટલે લોકોને બધાનું કામ કે વાડીએ જઈ શકે નહીં, વાડીએ જાય તો ઝાપટું આવે ઝીણું એવું, અને એવું બધું થાય છે. હું એટલે વાડીનું કામ નથી થતું કોઈને, એવું છે બધું, કોઈ નીંદવા બીંદવા એવું બધું થતું નથી, બરોબર છે. પણ જો થોડોક વધારે વરસાદ આવી જાય ને તો સારું કહેવાય. અને થોડોક તો હાવ ન આવે તો મોટર બધા ચાલુ કરતા, એવું બધું છે. અને હાથી બાતી હાલીને કમ્પ્લીટ થઈ ગયું કે જેના ખેતર બધા રેડી ઓકે ખેતર થઈ ગયા બધાના, બધા આમ તો નવરા થઈ ગયા છે, પણ થોડું થોડું ખડ હોય બધાને લેવું તો પડે ને ભાઈ. પણ આ વરસાદ છે ને બંધ નથી થતો, આમ બંધ થઈ ગયો છે, આમ બંધ નથી થતો, ઝીણો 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 આવ્યા રાખે એટલે માણસને કઈ કામ થાય નહીં, એવું બધું છે મિત્રો. તો આમ લગી તો આપણે જવું નથી ઓલી બાજુ, તો આ બહુ આઘું છે એ બાજુ હાલીને તો પુગાય એવું નથી. તો હાલો, તો હાલો આપણે ફરી પાછા જાય આ બાજુ. હમ હવે તો ડાયરેક્ટ આપણે ગામની અંદર બનાવી છે વિડીયોમાં. ઓકે, આપણે ગાડી લઈને આવશે, ગાડી આપણે ત્યાં મૂકી દીધી છે. વાહ, કેવો રોડ બની ગયો, ગાય ઘા ગાડી જાય છે. તો મિત્રો જો અત્યારે આપણે ગાડી હાકી રોડ પર, અને રોડ પર મસ્ત બની ગયો છે એટલે મજા આવે છે જો હાંકવાની. અને અત્યારે હમણાં આપણે જવાનું છે ગામમાં, ગામ તરફ અત્યારે અમને જાય છે આપણે. જો આ ગામ તરફ આપણે અત્યારે જાય છે અને મારી પાસે બે મિત્ર બેઠા છે અને એ વિડીયો શૂટ કરે છે, બરોબર છે, એ રીતની વાત છે. અને જાય છે અમે ગામ તરફ, ત્યાં પણ આપણે થોડોક વિડીયો શૂટ કરશું અને કલાભાઈ દેસાઈનું આપણે થોડુંક ઇન્ટરવ્યુ લઈશું અને તેની સાથે આપણે વાતચીત પણ કરશું, રોડ કેવો બન્યો કેવો નહીં એ રીતની. તો તમે વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. ચાલો આપણે જાય હવે ગામ તરફ.
હા બાપુ ઉતારે ગયો તને.
હા, હાંકવા માંડ હાલ,
હા એ બે
જવા દે છે આમ
આમ જાવ દે.
હાઈવે ઉપર.
આયો જોઈજે ભાઈ, હાઈવે સરાય.
બેટરી વાળી છે ને,
બસ હવે પાછી વાળ લે. હવે ના તું પાછી વાળે. ઓય પાંચસો.
સરસ કામ છે, બીજું શું સમજ?
બરોબર, માઇક આપું તમને. હવે આપું.
ખજૂરી પીપળિયાથી ખડખડ એનો જે અત્યારે રોડનું કામ થઈ રહ્યું છે, એટલે કે ડામર રોડનું કામ બાકી છે અને સરસ મજાનું કામ થયું છે. એ માટે કોઈ પણ જાતનું કાંઈ પણ તકલીફ નથી. આ રોડ ઉપર મસ્ત રોડ બનાવ્યો છે, બધાય વખાણે છે.
મસ્ત રોડ બની ગયો, બધા વખાણે.
હા, અને કોન્ટ્રાક્ટરે પહેલાં જ કીધું હતું કે ભાઈ તમારો આ રોડ થાય પછી અમને કહીજો. વાડી શું છે?
મસ્ત જો આ અત્યારે કામગીરી છે, હે? આમાં આરસીસી થવાનું છે.
તો હાલો મિત્રો, આ છે અમારે કારુભાઈ મુલતાની, અમારા ગામના કારુભાઈ મુલતાની છે. એમનો જો આ આવ્યા એ કલાભાઈ દેસાઈ છે. બોલવાની સ્પીડ પણ બહુ સારી હોય ને, ગમે તેવું ઇન્ટરવ્યુ તો ઇન્ટરવ્યુ આપી દે, એને કેમેરા સામે કોઈ શરમ ના આવે. તો છે અમારે કલાભાઈ દેસાઈ અને કાલુ કારુભાઈ મુલતાની બનાવ્યો, બરોબર છે? બોલ જશે.
હા, કેમ છો બધા?
બધા મજામાં છે.
મજામાં. હાય હાય, હારું કહી દે, આપણો વિડીયો આવશે એમાં.
હાલ જાય
હે, વાડીએ તો હજી આવ્યો છો ઘરે, તમે આવ્યા નહીં, નકર વિડીયો ઉતારે.
સારું, હાલ હું જાઉં ઘરે હવે.
બસ ઘરે ભગવું છે.
અમારો બ્લોગ પૂરો થઈ ગયો.
હે, નકર આટો મારી હાલો રોડે આમ જઈ.
અમારો બ્લોગ પૂરો થઈ ગયો. હાલ તો જાય બીજું. તો મિત્રો, આ છે કારુભાઈ મુલતાની, અમારા કારુભાઈ મુલતાની છે અમારા ગામના.
આજ તો
અને હવે જો આવે કલાભાઈ, કલાભાઈ દેસાઈ, એ પણ અમારા ગામના.
ખેતરમાં પાણ
બહુ બહુ સરસ બોલે, સારું બોલે અને બધા સાથે બહુ સારી રીતે રહે છે પણ.
ખાતર બાતર દવા હવે નવરા થઈ પણ વિડીયો મૂકો પછી.
કારુભાઈ મુલતાની, આ છે કલાભાઈ દેસાઈ અને સાઈડ. સારું, હું જાઉં ઘરે.
ભલે ભલે, હાલો, કાલે મળ્યા પછી પાછા.
બે કરી.
હવે બે કરી.